નવીન વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના નાગલા, ડોડગામ તથા ખાનપુર વિસ્તારમાં 2017ના પૂર દરમિયાન તેમજ હાલના વરસાદ બાદ ખારાશવાળું પાણી માલસણ બ્રાંચ કેનાલમાં ઠલવાતા વાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આ પાણી પહોંચતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ખેડૂત હિતોને ધ્યાનમાં રાખી Khedut hit raksha samiti વાવ સુઈગામ અને ધરણીધર નામની એક જૂથ સક્રિય બન્યું છે, જેમાં તાલુકાના તમામ રાજકીય આગેવાનો, સરપંચો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ તેમજ વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને તેમની ટીમે મળીને જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિને વિગતવાર રજૂઆત કરી હતી. કલેક્ટર દ્વારા તરત જ કાર્યવાહી કરી પાણીનો પ્રવાહ બંધ કરાવતા ખેડૂતોમાં થોડો સંતોષ ફેલાયો હતો. જો કે કેટલાક વિસ્તારોમાં કેનાલો તૂટી જવાથી ખારાશયુક્ત પાણી ફરી ખેતરોમાં પ્રવેશતા ખેડૂતોમાં રોષની લાગણી વધુ ઉગ્ર બની છે. ખેડૂત સમિતિએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા આ મુદ્દે તાત્કાલિક અને કાયમી ઉકેલ નહીં લાવવામાં આવે તો 9 ઓક્ટોબરના રોજ ગાંધી ચિંધ્યા માર્ગે મોટી રેલી અને આંદોલનનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું છે.
એક મહિના અગાઉ જે વરસાદી આફત, અતિવૃષ્ટિથી આ સમગ્ર વિસ્તારની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાણી, એના પાણી હજી સુધી ઓસર્યા નહોતો ત્યાં તો નર્મદાની માલસણ બ્રાંચ કેનાલ અને માડકા બ્રાન્ચ કેનાલની અંદર જે પૂર્વ વાવ તાલુકાની પૂર્વ પટ્ટીના ગામ છે ત્યાંથી ખારું અને ગંદુ એકદમ દૂષિત પાણી નાખવામાં આવતું હતું, જે અહીંયા તમામ જગ્યાએ બ્રાન્ચ કેનાલો હોય, ડિસ્ટ્રી હોય, માઇનોર સબ માઇનોર બધી તૂટેલી હાલતમાં હતી. તો હજી અમારે આ આફતના પાણી ઓસરે નહોતા ત્યાં તો નવું દૂષિત અને ખારું પાણી કે જે અમારી એ જમીન ભૂમિને બંજર બનાવી દે એવું પાણી ઉપરવાસમાંથી નાખવામાં આવતું હતું. જે બાબતે અમે કાલે ઘણા બધા મિત્રોએ મળી અને એક વોટ્સએપ ગ્રુપ દ્વારા એક સંગઠન બનાવવાની કોશિશ બનાવ્યું કે ખેડૂત હિત રક્ષક દળ એ નામથી એક સંગઠન બનાવ્યું અને માત્ર 24 કલાકની અંદર તેની અંદર 700થી 750 સભ્યો એડ થઈ ગયા. અને આ વાત કોઈ સજ્જન દ્વારા તંત્રને પહોંચાડી અને અમારા અહીંના લોકલ સરપંચો, આગેવાનો તેમજ લગભગ ધારાસભ્યની સાથે કલેક્ટર સાહેબને રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે તાત્કાલિક ધોરણે પાણી હાલ પૂરતું બંધ કરાયું. તો આપ મિત્રો તમે એ વિચારો કે સંગઠનની શું તાકાત છે, માત્ર વોટ્સએપ ગ્રુપ બનાવી અને જો 700 માણસો ખાલી સોશિયલ મીડિયાની અંદર એકઠા થતા હોય, જે ગ્રાઉન્ડ ઉપર ટુ બી not practical, જે સ્થળ ઉપર તો ગયા નથી તેમ છતાં પણ જો એ અસરથી જો પાણી બંધ કરવામાં આવતું હોય તો તમે વિચારો કે બધા ગ્રાઉન્ડ ઉપર આવી અને તમામ લોકો જો કલેક્ટર સાહેબની કચેરી સુધી કે નર્મદાની ઓફિસ સુધી જઈએ તો આનો કેવો પ્રતિસાદ મળે. અને હું ખાસ કરીને પત્રકાર મિત્રોનો આભાર માનીશ કે જે પત્રકાર મિત્રોએ સાથ સહકાર આપ્યો અને આ વાત તંત્ર સુધી પહોંચાડી. એમાં ખાસ કરીને આપણું નેટવર્ક, આપણો જિલ્લો, આપણું નેટવર્ક Yeh Hai India ચેનલવાળા આભાર માનીશ કે આ કામની અંદર આપણને ફૂલ સાથ સહકાર આપ્યો. તેમજ આગળ વાત કરીએ તો જો આ પાણી હાલ પૂરતું બંધ કરી અને જો ફરીથી ચાલુ કરવામાં આવશે તો અગાઉ અમે આનાથી પણ મોટું ઉગ્ર આંદોલન કરીશું.
અત્યારે જે માલસણ બ્રાંચની અંદર જે ખારું પાણી છોડવામાં આવ્યું હતું અને આજે સારા સમાચાર પણ મળ્યા છે કે આ ભાજપના આગેવાનો દ્વારા જે પાણી બંધ કરવામાં આવ્યું છે, બહુ સારી વાત કહેવાય. આજથી અગાઉ 2 વર્ષ પહેલાં પણ અમે અને અમારી ટીમ મૂળજીભાઈ ગોહિલ, કોંજીભાઈ પ્રમુખ સાહેબ, રામસિંહજી કેશુકૃપા અને આ ટીમ સાથે ગયા હતા. તે દિવસે પણ અમે આવી રીતે બંધ રજૂઆત પ્રોડ સાહેબને કરી હતી, અઠવાડિયા પૂરતું બંધ રહ્યું હતું. પણ સરકારશ્રીની વિનંતી છે કે અત્યારે વરસાદને લીધે બહુ પાણી ખેતરોની અંદર પડ્યું છે અને ફેર જો આ ખારું પાણી મિલશો, વાવડી હોય, માલસણ હોય, રાવળા હોય, માળકા હોય, ખીમણાવાસ હોય, ખીમણા પાદર હોય, ચોદરવા હોય, વાવ હોય, અન્ય ગમે કેનાલની અંદર જે વાવ તાલુકાની જે જે કેનાલો આવે છે એની અંદર આ ખારું પાણી નાખવામાં આવશે તો ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આપણે વાવ થરાદ જિલ્લો નવો બન્યો છે, કલેક્ટર કચેરી હોય તો ભલે, નર્મદા નિગમ ઓફિસ હોય તો ભલે, હજારોની સંખ્યાની અંદર ખેડૂતો ભેગા થઈ અને આ કાયમ માટે પાણી બંધ રહેવું જોઈએ એવી અમારી કિસાન સંઘ દ્વારા ચીમકી કહો તો ચીમકી છે અને ખેડૂતો દ્વારા ચીમકી કહો તો ચીમકી છે. એટલે અમે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતો દ્વારા કોઈ પક્ષપાત વિના, નહીં ભાજપ નહીં કોંગ્રેસ, ખેડૂતોના હિત માટે વાત છે. અને બે હાથ જોડે સરકાર સામે વિનંતી છે કે એવી રીતના ધોરણે પોણે જેવી રીતે અત્યારે બંધ થયું આવું કાયમ માટે પોણે બંધ રહેવું જોઈએ, નકર ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.